Bhajap Vadodara જિલ્લાના નવા વંદે કમલમ કાર્યાલયના નિર્માણ માટે સહયોગની બાહેધરી આપી છટકી ગયેલા કહેવાતા મોટા નેતાઓ આજે જિલ્લા પ્રમુખ બનવાની ઈચ્છા દર્શાવતા આવા લોકોને પાર્ટી તક આપશે તેવો ચર્ચાનો વિષય કાર્યકરોમાં બન્યો છે. ભારતીય જનતા પાર્ટી vadodara જિલ્લાના કપુરાઈ ખાતેના ભવ્ય વંદે કમલમ કાર્યાલયના નિર્માણ સમયે મોટા ઉપાડે સહયોગની વાત કરનારા કેટલાક ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો અને પૂર્વ હોદ્દેદારોએ સહયોગ આપવાની સમયે મદદ પૂરી પાડી ન હતી. આવા કેટલાક નેતાઓ આજે vadodara જિલ્લા ભાજપના પ્રમુખ બનવાનું સ્વપ્ન લઈને જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ vadodara જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને તેમને પાર્ટી જિલ્લા પ્રમુખ બનાવે તેવી ઈચ્છા દર્શાવી હતી. નોંધનીય છે કે આ નેતાઓમાં જે તે સમયના વર્તમાન પદાધિકારી તેમજ ધનિક વર્ગમાં જે નેતાઓનો સમાવેશ થાય છે તેવા નેતાઓ પણ છે કે જેમણે નિર્માણના સમયે સહયોગનો દાવો કર્યો હતો, પરંતુ કોઈ પણ પ્રકારનો સહયોગ તેમણે નિર્માણના સમયે આપ્યો ન હતો. હવે આવા નેતાઓ જ્યારે પાર્ટી પાસે vadodara જિલ્લા ભાજપના પ્રમુખ બનવા માટેની ઈચ્છા લઈને પહોંચ્યા છે તો પાર્ટી આવા લોકોને તક આપશે તેવી ચર્ચા ભારતીય જનતા પાર્ટી vadodara જિલ્લા વર્તુળમાં ચર્ચાઈ રહી છે. કેટલાક તો સસ્પેન્ડ કાર્યકર્તા તથા હોદ્દેદારો આજે જિલ્લા પ્રમુખ બનવાની ઈચ્છા લઈને પહોંચ્યા હતા, તો શું પાર્ટી આ તમામ બાબતો ધ્યાને નહીં રાખે તે પ્રકારની ચર્ચા કાર્યકર્તાઓમાં ચર્ચાઈ રહી છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.